એવું નહીં હોય. એમ કે વેણકોલ કર્યા હોય એટલે વચન આપ્યું હોય કે સૂર્યચંદ્ર તારા રહેશે ત્યાં સુધી આપણે સાથે જઈશું, એવું નહીં હોય? પેલા એને એવું નથી, અહલ્યા રાણીને હિન્દુ બ્રાહ્મણ કેટલાય જન્મ સુધી, અને પછી પેલો શુક્ર અને અપ્સરા કેટલાય જન્મ સુધી, એવું નહીં હોય? પછી મોક્ષ તો થાય જ છે, જ્ઞાન વૈરાગ્ય અને આત્મજ્ઞાન થાય એટલે. શું
ભૂતકાળમાં ગમે એટલો ભ્રમ હોય પણ પ્રકાશ શ્રવણ માત્રથી જ ભ્રમ ન રહે, ભ્રમ નથી જ. અને આખો પ્રકાશ જ છે પોતે.
એક્ઝેક્ટ બોલે છે કે નહીં? હવે ખરેખર આ બોલે છે તો એ વાણીનો વિવેક નહીં, વર્તન તો વર્તન કેવું હોય, કેવી રીતે કેવો વર્તે, કેવો વર્તે? અહીં જોઈ લ્યો, છે છે ને નથી એ નથી, જો હે સો હે. એ કોક જન્મે તો એવું થશે. હું ઉતાવળ છે.
સંગ એવો રંગ,
હે
સંગ એવો રંગ અત્યારે જ થઈ જશે.
ના, પણ આ સંગ હોય ને પછી ભેગો પેલો સંગ હોય તો
નહીં, એ સંગ છોડવો પડે, એ વાત સાચી છે.
હે
એ સંગ છોડવો પડે બે હંગાતે.
પડે હો, પડે, છોડવો પડે, ગમે તે જન્મે છૂટશે. અહીંથી ગયો નથી કે ગંદી ગટરમાં ખાબક્યો નથી. ખાબકવું એટલે સંસ્કૃતમાં તો ન હોય શબ્દ,
અમે નાના હતા ને તો વાડીએ કૂવો હતો, ભાઈઓ બધા એમાં ખાબકતા હતા, એટલે આમ સૌથી ઊંચા સુધી પહોંચે અને પછી ત્યાંથી કૂદકો મારે એને ખાબકવું.
એટલે આખો ડૂબી જ જાય, પાછો નીકળે જ નહીં.
ડૂબી જાય, નીચે જાય, જેટલો ઊંચેથી પડ્યો એટલો નીચે જાય.
છેલ્લી અજ્ઞાની ઉતરતા ક્રમની સાતમી ભૂમિકા સુષુપ્તિ, અનંત દુઃખની કરતામાં.
એટલે વચનામૃતને સ્ટીકર બે સાથે જ આપો, કોઈને રહી ન જાય. એકલા વચનામૃત ના આપો, સ્ટીકર આપો. હા, એમ કરાય. અલગ અલગ આપવામાં કોક ને કોક રહી જાય. એ તમે લોકો આપનારા લેજો. આ બધા જે બાકી હોય જો આપનારા. એટલે ભોજન પ્રસાદને આપવાના છે,
હા, એવું કહેતા હતા પ્રભુ, ગોવા પ્રભુ ભોજન પ્રસાદમાં બી આપશે એવું કહેતા.
જમવામાં આપવાના છે ને
સાંજે બી અપાય.
બપોરે.
અત્યારે બધાને આવી ગયું છે.
પછી દિલ્હીના ભાવિકો તો
એમના તો અલગ રાખ્યા છે,
પ્રસંગ થઈ ગયો.
એમના અલગ રાખ્યા છે. દિલ્હી જે જવાના છે ને એમના 17 17.
કેટલા કેટલા? 17 17, ત્રણેય જણ, ચાર જણ
ચાર છે. હા, તો રાખી દઈએ. ત્રણ જણના તો રાખ્યા છે.
છે. છે આ તો ચાર જણના 17 રાખી દે, રાખી દે.
છે, ફૂલ છે. ચાર જણ
કયો પ્રકાશ છે? વશિષ્ઠ બ્રહ્મસૂર્ય છે. અહીંથી કેટલું થાય મહેસાણા? કેટલો?
2.75 કલાક જેવું થશે. 2.75 કલાક જેવું થશે.
2.75. પેલો રસ્તો એવો છે એટલે બીજો રસ્તો નથી
ના, એ રસ્તો સારો છે, વચ્ચે રસ્તા આવી
એમ. બરાબર.
બધાને આવી ગયું? તમે લીધે આવું કેટલા વધે પ્રભુ? ઉપર એવા ત્રણ કોઠીઓ પર ચાર બની લઈ.
લઈ ગયા ને? હા, બસ બસ.
કેવો પ્રકાશ છે એનો પ્રભુ.
17 17
પોતાનું કોઈ સ્વરૂપ નથી, જગતનું કોઈ સ્વરૂપ નથી, પ્રકાશનું જ આખું સ્વરૂપ છે. કેવું છે? બીજા આવશે તો 25 એક આવશે તો લાગી જશે ને? જગ્યા છે ને બધી, ઘણી જગ્યા.
19 અધ્યાય, 19.
પેલા ચેલા બે પ્રસાદમાં નહીં આપવાના. આ ભાવિકોને જોઈઓને આપવાના અને બાકી બધી
19.
અત્યારે તો પેલું બધાને આપી દીધા ભાઈ.
બધાને આપતા 19
બધાને મળી ગયું ને પ્રસાદ, બપોરની જરૂર નહીં.
મળી ગયું, તો એ લોકોને 17 ચકો 68 તો આપી દો.
હા બ્રો, અને પછી 19 વધે છે.
બસ, તો એ તો જે ન આવ્યો હોય હાજે
હા,
વધારે હોય તો અડધા અડધા કરીને આપવાનું. એમ લાડુ પ્રસાદ કર્યો તો એવી રીતે બધાને સરખું આપવાનું, અમને નહીં આપવાનું.
એ તો
આવી ગયા તમારે? થઈ ગયું બરોબર? ઓકે, ઠીક થઈ ગયું?
ઠીક છે. ગરમ પાટલું રાખી લોટલા બંને.
બરાબર.
દૂધ છે ખાતર દવા વગરની.
હા, એ ક્યાં ગયા? કોઈ નથી. એ સરિતા મારીને આપજો અંદર આપવા. મહાઅન્નપૂર્ણામાં પ્લાસ્ટિકમાંથી કાઢીને મહાઅન્નપૂર્ણામાં મૂકી દો. શું છે નિત્ય નૂતન પ્રકાશ? બધા બધું જાણે છે ને અનુભવે છે, બધા પરમાત્મામાં જ છે. એમ કે અમારે પરમાત્મા જ જોઈએ, બીજું કાંઈ નથી, એવા બધા એવા જ છે. પણ આ નિત્ય નૂતન પ્રકાશમાં શું છે?
આજનું સાંભળતા જ અમે સતાક્ષર બનાવી દીધું કે જ્ઞાન જ સ્વયં બ્રહ્મ છે.
આજે શું? પહેલા શું કીધું?
પ્રકાશ ચાલુ હતો એ વખતે સત્રાક્ષર થઈ ગયું હતું કે જ્ઞાન જ સ્વયં બ્રહ્મ છે, અજ્ઞાન જ સ્વયં ભ્રમ છે.
આ ચાલતું હતું ત્યારે.
હા.
એટલે સાચુકલું આપણે પોતાનું, આમ કે આપણે બધું આ જાણેલું ને વાંચેલું ને સાંભળેલું નહીં, જ્ઞાન જ.
એ નહીં, જ્ઞાન જ સ્વયં બ્રહ્મ છે અને અજ્ઞાન જ સ્વયં બ્રહ્મ છે.
એને અમે સવળું કરીએ તો બ્રહ્મ સ્વયં જ જ્ઞાન છે અને ભ્રમ સ્વયં જ અજ્ઞાન છે.
અજ્ઞાન છે. હા
ચાલશે?
હા.
પણ તમે પછી તમે કહ્યું કે મારું નામ લખીને તમે તમારું
નહીં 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 નહીં, નામ નહીં. એ નામ છે એ જ ભ્રમ છે.
ના, પણ હવે અમારે સ્ટીકર બને તો પછી નામ તો આપવું પડે.
નહીં.
પણ અમે સવળું કરીએ તો ચાલશે કે ભૂલ છે?
હા. નહીં,
બ્રહ્મ સ્વયં જ જ્ઞાન છે અને ભ્રમ સ્વયં જ અજ્ઞાન છે.
જ્ઞાન છે,
નથી બરાબર?
બરાબર છે.
આ તો લગાવો સુશીલ પ્રભુને. देखो एक एक क्या आया. हाँ, प्रशांत प्रभु के मैं ही देता था. બરાબર છે? બ્રહ્મ સ્વયં જ જ્ઞાન છે, ભ્રમ સ્વયં જ અજ્ઞાન છે. હે ને? જ્ઞાનની સરસાઈ ન હોવી જોઈએ, બ્રહ્મની સરસાઈ હોવી જોઈએ. પેલું જ્ઞાન લખીએ તો જ્ઞાનની સરસાઈ થઈ જાય, પણ પેલું બ્રહ્મ લખીએ તો બ્રહ્મની સરસાઈ કહેવાય. બ્રહ્મ સૂર્યથી પ્રકાશ, પ્રકાશથી સૂર્ય નહીં, બ્રહ્મથી જ્ઞાન, જ્ઞાનથી બ્રહ્મ નહીં. એમ અજ્ઞાનથી ભ્રમ નહીં, ભ્રમથી અજ્ઞાન, અજ્ઞાનથી ભ્રમ નહીં. બરાબર?
હા.
સુનીતામાં ની રસોઈ કે દીર્ઘાઈ?
હશે.
રસોઈ. ઓમ ઓમ ઓમ. એક સ્ટીકર નોંધી લ્યો. 17 અક્ષર તમે ગણ્યા હતા?
હા.
કેટલા?
17 થયા. જ્ઞાન જ સ્વયં, અમે એ રીતે કર્યું હતું, જ્ઞાન જ સ્વયં બ્રહ્મ છે, અજ્ઞાન જ સ્વયં ભ્રમ છે, ભ્રમ જ છે.
એક સ્ટીકરના 17 અક્ષર લખી લ્યો. બ્રહ્મ જ સ્વયં જ્ઞાન છે.
જ્ઞાન છે. ભ્રમ જ સ્વયં અજ્ઞાન છે. બરાબર? સૂર્ય સ્વયં પ્રકાશ છે એમ લખાય. સૂર્યની સર્વોપરિતા હોય, અધિષ્ઠાન સૂર્ય ગણાય, એમ બ્રહ્મ અધિષ્ઠાન ગણાય. જ્ઞાન અધિષ્ઠાન ન ગણાય. જ્ઞાન ન કહો તો બ્રહ્મ છે, સમજાય? પ્રકાશ ન કહો તો સૂર્ય છે. બ્રહ્મ જ સ્વયં જ્ઞાન છે. બ્રહ્મ જ સ્વયં અજ્ઞાન છે.
હા, લખ્યું.
થઈ ગયું?
હા, થઈ ગયું.
આનું સ્ટીકર નીચે ડેશ કરીને કરો. સુનીતા માતાજી નિરસવઈ સુનીતા માતાજી નિરસવઈ. ઓમ ઓમ ઓમ. બધાને પ્રકાશ થાય છે કે નહીં? હોતા હે. પછી એમ કહેવાનું બધાને કે મને આવું થયું. ઓમ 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 કર્યું? અમે કર્યું હતું
કીધું કીધું કીધું, એમને બોલે.
એમ?
એ બોલે.
અમે કીધું, એને કીધું ને.
હા, સુશીલું બોલે.
ઓમ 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 કીધું ને.
હા.
એટલે સમજાય તમને? બ્રહ્મ પેલું આવે અને તમે જ્ઞાન ન કહો તો એ બ્રહ્મ છે.
હા,
અને આ પ્રકાશ છે, તો આ પ્રકાશ જે છે ત્રૈલોક્યમાં એ ન કહો તો એ સૂર્ય છે.
છે.
એટલે સૂર્ય સ્વયં પ્રકાશ છે એમ કહેવાય, સમજાય?
હા.
એમ બ્રહ્મ જ સ્વયં જ્ઞાન છે. ઓકે.
એ અમદાવાદ વાળા.